સુરતની ક્રાઇમ બ્રાન્ચને ગેંગસ્ટર રહેમાન ડકેરને પકડી પાડવામાં મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. Irani ગેંગનો મુખ્ય સભ્ય અલી રહેમાન ડકેરને સુરતના લાલગેટ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. આ ગેંગ ખાસ કરીને મધ્યપ્રદેશ સહિતના રાજ્યોની અંદર લૂંટ, ઠગાઈ અને છેતરપિંડી જેવા ગંભીર ગુનાઓને અંજામ આપતી હતી. આરોપીઓ પોલીસ, આ સાથે જ સીબીઆઈ જેવા વેશ ધારણ કરીને રસ્તા પર ચેકિંગ ચાલી રહ્યું છે તેમ કહી અને લોકો પાસેથી તેમનો કિંમતી સામાન, રોકડ રકમ, આ સાથે જ દાગીનાઓની પણ લૂંટ કરતા હતા.
મધ્યપ્રદેશના ભોપાલનો રહેવાસી આબિદ અલી ઉર્ફે રાજુ Irani, જે Irani ડેરા નામના પ્રખ્યાત વિસ્તારના ત્યાંનો મુખ્ય સૂત્રધાર અને ગેંગ લીડર છે, એ સુરતમાં આવ્યો છે. એ બાતમી આધારે એમની ટીમે એને ગઈકાલે દબોચી લેવામાં આવ્યો છે અને જ્યારે આને પકડવામાં આવ્યો પછી ઘણા બધા રહસ્યો એમાંથી ખુલવા પામ્યા છે. રાજુ Irani ઉર્ફે રહેમાન ડકેતના નામથી પણ ત્યાં ભોપાલમાં પ્રખ્યાત છે અને અસંખ્ય ગુનાઓ આચર્યા. 2014, 13-14થી ત્યાં 13-14 વર્ષથી એ Irani ડેરા અમનનગર સોસાયટી છે ત્યાં રહે છે અને અલગ અલગ 6 ગેંગનો મુખ્ય સૂત્રધાર, ગેંગ લીડર છે એ અને એનો ભાઈ જાકીર અલી. એ સિવાય જમીનો ખાલી કરાવવાનું, વેપન સાથે પકડાવવાનું, એમના વિરુદ્ધ એમનું જે રાજુ ઈરાનીનું 14 રાજ્યોમાં નેટવર્ક ફેલાયેલું છે, 6થી વધુ રાજ્યોમાં વોન્ટેડ છે અને એક રાજ્યમાં ગુનો કરતા નામ ખુલે એટલે ત્યાંથી ભાગી બીજી જગ્યાએ જવાનું. લાસ્ટ ડિસેમ્બરના લાસ્ટ વીકમાં ભોપાલ પોલીસ દ્વારા 150થી વધુ પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવતા ત્યાં 34થી વધુ પુરુષો, 10થી વધુ મહિલાઓને પકડવામાં આવ્યા. ત્યારે પણ રાજુ Irani ત્યાંથી છટકી જવામાં સફળ થયો હતો. સ્ત્રીઓને એણે પોલીસ ઉપર હુમલો <coughs> કર્યો હતો. અસંખ્ય બાઇકો પણ પોલીસે ત્યાંથી કબજે આમની પાસેથી લેવામાં આવ્યું હતું અને એના વિરુદ્ધ અસંખ્ય ગુનાઓ છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે. સુરતમાં કોઈ ગુનાને અંજામ આપે એ પહેલાં જ સુરત પોલીસ દ્વારા, સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એને પકડી પાડવામાં આવેલ છે.
અત્યાર સુધીમાં આરોપી રહેમાન ડકેર 6 જેટલા ગુનાઓને અંજામ આપી ચૂક્યો હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. કુલ 10 જેટલા ગુનામાં વોન્ટેડ હતો. આ સાથે જ હવે સુરતમાં કોઈ ગુનાને અંજામ આપે તે પહેલા જ ક્રાઇમ બ્રાન્ચે સતર્કતા દાખવી અને આરોપીને ઝડપી પાડ્યો છે. હાલમાં આરોપી પાસેથી વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. આ સાથે જ તેના અન્ય સાગરીતોની શોધખોળ પણ હાથ ધરવામાં આવી રહી છે. અમારી નજર સતત આ સમાચારો પર ટકેલી છે. આપ જોતા રહો New Bharat News.